Ladies and gentlemen, the show is about to start in
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
કેમ છો બધા સબસ્ક્રાઈબર? પાછો નવો બ્લોગ લઈને આવી ગયો છું. અમારે સ્કૂલમાં એક યુનિયન ફંક્શન એટલે કે વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નવરંગ વાર્ષિક ઉત્સવનું નામ રાખવામાં આવ્યું છે અને આ ઉત્સવ બહુ સારી રીતે અને ધામધૂમથી ઉજવવામાં આવશે. તો ચાલો આપણે સૌપ્રથમ પહેલાં પાર્કિંગ વ્યવસ્થા જોઈ લઈએ. તમે જોઈ લો આ ગાડીઓની લાઈન કેટલી બધી લાગેલી છે અને આનો અંદાજ તમે લગાવી શકશો કે આની આટલી બધી ગાડીઓ જો બહાર હશે તો પબ્લિક આની અંદર કેટલી હશે, એનો અંદાજ તમે મારી અને મને કોમેન્ટમાં જણાવશો. તો વાત એ છે કાંઈ કે હમણાં ઘણા દિવસોથી મારો બ્લોગ નહોતો આવતો, પણ થોડોક ઇસ્યુના કારણે થોડોક બ્લોગમાં પણ થોડીક સમસ્યા હતી, કારણ કે ઉપર ક્લાઇમ માસ્ટરનો વોટરમાર્કવાળો લોગો આવતો હતો, એને હટાવવામાં મારે ત્રણથી બે મહિના લાગ્યા અને મેં થોડું ઘણું પ્રમોશન કરી તમારા માટે ખાસ લઈને નવા નવા વિડીયો લઈને આવીશ. તો જો નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આપણે આખે આખા બ્લોગને જોતા રહેજો. અને આ એક પત્રિકા છે, નવરંગ વાર્ષિક ઉત્સવ, એકવીસમો વાર્ષિક ઉત્સવ છે અમારી સ્કૂલમાં, સિત્યાવી એક બે હજાર ચોવીસ શનિવાર. ક્રિકેટનું ગ્રાઉન્ડ છે. મેગા ઇવેન્ટમાં ત્રણ વાગ્યાથી ચાલુ થઈ જશે, પાંચ વાગ્યા બધા અલગ અલગ ભાગ આવશે. પણ અટાણે એક અમે ડાન્સનો એક વિડીયો આ અપલોડ કરું છું, એટલે હું એકેય કોઈના ભાગનું નામ નથી પાડતો કે આ ગા આ ડાન્સનું નામ આ છે, આ ડાન્સનું નામ આ છે. એ પણ એવી રીતના બધા અલગ અલગ બ્લોગ અને અલગ અલગ વિડીયો આવશે. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બધી અમારી બેઠક વ્યવસ્થા છે. સ્ટાર્ટિંગમાં જે મેં ફોટા પાડેલા છે એ તમને દેખાડું. આ રીતના અમારી આ બધી બેઠક વ્યવસ્થાની અને એક નાનકડો એક ફોટો પણ છે, મસ્ત મજાનો મેં વિદ્યાર્થી સાથે પાડેલો છે. અને મસ્ત ભાંગડા પંજાબીના સ્ટાઇલમાં ઊભા હતા. અને આ ગેટ છે મેન, અને ગેટની એન્ટ્રીથી આપણે ઠેઠ અંદર સુધી તમને મેં દેખાડ્યું. અને આ બીજું એક અમારી એન્ટ્રી ગેટ છે, જ્યાંથી બધા વાલીઓ, વિદ્યાર્થીઓ બધા અહીંયાથી બધા આવશે, બહારના મહેમાનો. પ્લસ આ હોસ્ટેલની થોડોક શણગાર છે, ડેકોરેશન પણ કરેલું છે થોડું ઘણું. અને વેતીઓ ડાન્સ એટલે કે નાના છોકરાથી લઈને મોટા સુધી બધા ડાન્સ કરેલો છે. આ બધી ડાન્સની આખી આખી ઇન્ફોર્મેશન છે, વેતિયા ડાન્સ છે, ડાન્સના શબ્દો છે, અંગ્રેજો કે જમાને કે હમ જેલર હે, બધું અલગ અલગ છે. અને જોતા રહેજો આખે આખો વિડીયો. તો મળીએ બીજા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
वो तो पहले ही से टेंशन।
अंग्रेजों के जमाने के जेल नहीं, आजकल के जेलों की तरह नहीं, जो कैदियों को सुधारने की फिक्र में लगे रहते हैं। हम अच्छी तरह जानते हैं तुम लोग कभी नहीं सुधर सकते हो। अरे जब हम नहीं सुधर सके तो तुम क्या सुधरोगे?
J I T S Vlog YouTube channel, like and subscribe.
चल बेटा सेल्फी ले ले रे। चल बेटा सेल्फी ले ले रे। चल बेटा सेल्फी ले ले रे।
J I T S Vlog YouTube channel, like and subscribe.
કરે છે એ વ્યક્તિ જીવનમાં હંમેશા આગળ આવે છે. અમારા વ્લોગ જોતા રહેજો. ફરી પાછો કહું છું તમામ લોકોને કે તમારી આજુબાજુમાં જરૂરિયાતમંદ હોય તમામ લોકોને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.